નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi YouTube ચેનલમાં. તો આજના વિડીયોમાં ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. હા ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો તમે આપણી ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનના બટનને દબાવો, જેથી કરીને ખેડૂત મિત્રો કૃષિને તથા યોજનાના લગતી માહિતી તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો ખેડૂત મિત્રો, આપણે જેની રાહ જોઈ રહ્યા હતા આતુરતાથી તેની શરૂઆત સરકાર કરવા જઈ રહી છે ખેડૂત મિત્રો. તો કે ટેકાના ભાવે જે રૂકાવટ આવી હતી ખરીદીમાં, મગફળી, અડદ, સોયાબીન જેની ખરીદી સરકાર પહેલી તારીખથી કરવાની હતી ખેડૂત મિત્રો, પણ તેની કમોસમી વરસાદને કારણે જેવા મોકવી મોકૂફ રાખવામાં આવી હતી, સરકારે તેની જાહેરાત તારીખની જાહેરાત કરી દીધી છે ખેડૂત મિત્રો. ચાલો આપણે વાત કરીએ તેની. તો કે કમોસમી વરસાદની અણધારી આફતના લીધે અનેક ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે, જેને ભૂપેન્દ્ર પટેલે તેના ફેસબુક પેજ કે ટ્વિટર ઉપર એક જાહેરાત કરેલી છે, જેની ટ્વીટ કરીને તમને તારીખની જાહેરાત કરી છે ખેડૂત મિત્રો. તો આપણે વાંચીએ તેની, વાત કરીએ તેની. કમોસમી વરસાદની અણધારી આફતના લીધે રાજ્યના અનેક ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે, ત્યારે સરકાર ખેડૂતની હિંમત બનીને આર્થિક સહાય માટે તેમની સાથે ઊભા રહેવા પર પ્રતિબદ્ધ છે. રાજ્યના ખેડૂતોએ પકવેલ મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે, જે અંતર્ગત તારીખ નવમી નવેમ્બરથી શરૂ કરવામાં આવશે. કુદરતી આપદાની આ આ સ્થિતિમાં ખેડૂત પરિવારોની આર્થિક સુખાકારીની ચિંતા સરકારે કરી છે અને અન્નદાતા પરિવારોની કોઈ તકલીફ ન આવે તેવી સંવેદના સાથે તંત્ર પૂરી નિષ્ઠાથી કાર્યરત છે. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો આપણા મુખ્યમંત્રીએ જાહેરાત કરેલી છે કે આવતી નવ તારીખથી કે સોમવારથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવાની છે. તો ખેડૂત મિત્રો, આ મગફળીની હજી કોઈ સુધી એવી જાહેરાત કરવામાં આવેલી નથી કે કેટલી લેવામાં આવશે, કેટલા મણ લેવામાં આવશે, કેટલું લેવામાં આવશે, તેની કોઈ હજી સાચી માહિતી મળેલી નથી. તો ખેડૂત મિત્રો, તમારે આ જણસી ક્યાં લઈ જવાની રહેશે? તો તમારા નજીકના એપીએમસીમાં કે જ્યાં સીસીઆઈ દ્વારા જ્યાં ખરીદી થતી હોય ત્યાં તમારે લઈ જવાની રહેશે. અને તમને આ ખરીદી પહેલાં તમારા આગલા દિવસે કે બે ત્રણ દિવસ અગાઉ તમને જાણ કરવામાં આવશે મેસેજ દ્વારા કે કોલ દ્વારા, તમારે તમારો માલ લઈને આ તારીખે અહીંયા પહોંચી જવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ કે આવતી નવ તારીખ એટલે કે નવ નવેમ્બરથી આપણા ટેકાના ભાવે મગફળી, સોયાબીન, અડદની ખરીદી ખરીદી કરવા જઈ રહી છે રાજ્ય સરકાર. તો ખેડૂત મિત્રો, આભાર તમારો. તમને આ માહિતી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને બીજા ખેડૂત મિત્રોને પણ જાણ કરજો, જેથી તેમને ટેકાના ભાવે ફોર્મ ભર્યા હોય તો તે પણ તેમનો માલ વેચી શકે. આ માહિતી કેવી લાગી તે તમે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. આભાર તમારો. જય જવાન, જય કિસાન.